મારું નામ છે ચંદ્રિકા અનિલકુમાર શારદા. હું રહું છું મોડાસા ગામમાં વિદ્યાકુંજ ત્રણ નંબરમાં. અમારા ઘરમાં રાત્રે થોડી થોડી વરસાદ ચાલુ થયો તો પછી ધીરે ધીરે પાણી ભરાવાનું સ્ટાર્ટ થયું. પાણી બાર સાડા બારે ભરાવાનું સ્ટાર્ટ થયું છે. હજી સાડા આઠ વાગ્યા છે, ત્યાં સુધી નગરપાલિકાવાળા કોઈ જોવા આવ્યું નથી. નગરપાલિકાવાળાને મેં પચાસ પચાસ ફોન કર્યા છે, એક પણ ફોન ઉપાડ્યો નથી. અને હવે જે ગટર લાઈનો નવી બનાવી છે, અમને એટલો ગુસ્સો ચડી ગયો છે કે ગટરોમાં નગરપાલિકાવાળાને અમે એક એક જણાને મય અંદર પૂરીને ઉપર ઢાંકણ દઈ દઈએ એવું ગુસ્સો આવે છે. પોતે તો શાંતિથી ઘરે સૂતા છે અને અમારી હાલત અહીં ખરાબ થઈ ગઈ છે, એ જોવા આવ્યા નથી. જ્યારે વોટ વોટિંગ હોય છે ત્યારે તો વોટ ભીખ માંગવા અમારે ઘરે ઘરે આવે છે, એમને બૈરાઓને લઈને આવે છે, અમને વોટ આપો, અમને વોટ આપો, અને એમને જીતાડીએ છીએ. પછી અમારે કોઈ અહીં જોવા આવતું નથી. અમારા ઘરમાં તો કેટલું ફર્નિચર, સોફા, પલંગ કે બધું પલળી ગયું છે. અનાજ, અનાજની ઘઉંની કોઠી બધું અમારા ઘરમાં પાણી ઘૂસી ગયું છે, બધું નુકસાન થયું છે. કોઈ જોવા આવ્યું નથી. મોટી ઉંમરના દાદા દાદી એમને કેટલી તકલીફો પડી છે એ અમે આખી રાત જાગતા રહ્યા છીએ. અમે બાર વાગ્યેથી માંડીને અત્યારે આઠ વાગે છે, એમને એમ અમે પલંગ ઉપર ને પલંગ ઉપર બેઠા છીએ.
નવલ કિશોર શાહ, નવરામ પાર્ક સોસાયટી. બાર વાગ્યેથી પાણી ઘરમાં બધા રૂમો ભરાઈ ગયા છે. બાર વાગ્યેથી પાણી કાઢવાનું અમારે ચાલુ છે. થાકી ગયા છે. સવાર આઠ પાંચ કલાક છ કલાકથી પાણી નીકળવાનો કોઈ રસ્તો છે નથી. પૂરો ઘરને આગળ રત્નમથી થઈ રામ પાર્ક પૂરો ભરાયેલો પડ્યો છે પાણીથી. સ્થિતિ બહુ ખરાબ છે. હમણાં નગરપાલિકા પ્રમુખ સાહેબ હમણાં જોવા આવ્યા છે. નુકસાન બધા ઘર વખરી સામાન બધો પાણી પાણી થઈ ગયો છે. ગુદડા, બિસ્તર, ખાવા પીવાની વસ્તુ, કપડાં બપડા બધા કાગળ. બા રાત્રે પાણી ઉપર બેઠા હતા, ખુરશી ઉપર. શું કરી ભાઈ? આખી રાત ઉજાગરો કર્યો છે ભાઈ. બધા રૂમ પાણીમાં ભરાઈ ગયા હતા.